શાસક પક્ષ દ્વારા વિપક્ષને દેશદ્રોહી કહ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો જેને લઈને આજે બંને પક્ષના લોકો સામસામે આવી જતા હોબાળો થયો જમ્મુ કાશ્મીરની આંતકી હુમલાની ઘટનાને લઈને સામાન્ય સભા આજે મુલતવી રાખવામાં આવી જેને બાદ બંને પક્ષના લોકોએ સામસામે આવીને હોબાળો કર્યો એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપો કરી હોબાળો મચાવ્યો બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત આજે સામાન્ય સભાની અંદર જે પણ દેશના લોકો આતંકવાદીના હુમલામાં મૃત્યુ પામ્યા શ્રદ્ધાંજલિ હતા ત્યારે અમારા કોર્પોરેટર મહેશભાઈ અણગડે એવું કીધું કે જેટલા પણ આતંકવાદીઓ આવી રીતે હુમલા કરે છે તો આપણે પણ પરમાણુ બોમ્બ ફેંકીને એ લોકો ઉપર હુમલો કરવો જોઈએ ત્યારે સભાની અંદર વ્રજેશ ઉડકર એમના પેટમાં તેલ અને ઉચકેરાઈને ઉભા થયા કે તમે દ્વેષ દ્રોહી છો ખરેખર દેશદ્રોહી કોણ કહેવાય જ્યારે આતંકવાદી ઉપર હુમલો કરવાની વાત કરીએ છીએ ત્યારે પેટમાં કેમ તેલ રેડાય છે છે એમના સગા પાકિસ્તાનમાં આવી વાત કરે છે અને ત્યાર પછી બહાર આવ્યા તો વૈશાલીબેન અને બીજો એક એમના કુણાલભાઈ કોર્પોરેટર એ બધા જ બહાર આવી અને બુમાબૂમ કરવા લાગ્યા ને રાડો પાડવા મળ્યા તો ખરેખર અમારી સામે તમે રાડો પાડો છો એટલે તમારી સરકાર સામે પાડ્યો ને તો આવી ઘટનાઓ દેશમાં ન બને ખરેખર તમે દેશ છો તો કેમ આવા વારે આવાતંકવાદીના હુમલા થાય છે કેમ કેમ તમારા મોઢામાં ભરાઈ જાય છે તમારી સરકાર સામે તમારું નથી જ્યારે આવા હુમલાઓ થાય ત્યારે સરકાર વાહવાહી લૂટે કે અમે આટલા બાંગ્લાદેશીઓને પગડ્યા આટલા પાકિસ્તાનીઓને પગડ્યા તો શું તમે વાડ જોઈને બેસો છો કે આવી ઘટનાઓ થાય ત્યારે જ પકડશું અને ખાસ વાત તો જ્યારે પ્રધાનમંત્રી જયારે એમાં પાકિસ્તાનમાં જઈને કેક કાપે તો શું પૂરો દેશ દેશદ્રોહી થઈ ગયો અને જો આ ત્રીસ વર્ષના શાસન કાળમાં તમારાથી આવા હુમલાઓ રોકાતા નથી તો શાસન છોડી દે ને સુકામ આવા દેશના લોકોનો જીવ લેવાનો ખરેખર જો ત્રીસ વર્ષથી સરકારમાં બેઠા છો ને તમારાથી હજી પણ જે આપણો દેશ ભારત દેશ છે એમના માટે કઈ કરી નથી શક્યા ને પાકિસ્તાન જેવો નાનો મામૂલી દેશ છે એની પર તમે હુમલો નથી કરાવી શકતા તો છોડી દેવું જોઈએ